વાલિયા-વાડી માર્ગ ડહેલી ગામના ડાયવર્ઝનમાં 2 વર્ષથી લાખોનો ખર્ચ કરવામાં આવતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વાલિયા-વાડી માર્ગને જોડતો ડહેલી ગામ પાસે કીમ નદીનો બ્રિજ જર્જરિત બનતા તંત્ર દ્વારા તેના નિર્માણ માટે ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે, પરંતુ તંત્રના ઉદાસીન વલણને કારણે બ્રિજને પગલે ડાયવર્ઝન પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હોવાના આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યા હતા. છેલ્લા 2 વર્ષથી ચોમાસાની સિઝનમાં સતત ડાયવર્ઝન ધોવાઈ જતા જનતામાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ છેલ્લા 4 દિવસથી જર્જરિત બ્રિજ નાના વાહનો માટે પણ બંધ કરવામાં આવ્યો છે. તેવામાં ઉબડખાબડ ડાયવર્ઝનને પગલે દ્વિચક્રી વાહન ચાલકો હાલાકી વેઠી રહ્યા છે. ત્યારે વહેલી તકે ડાયવર્ઝનને નહીં પરંતુ પુલ બનાવવામાં આવે તેવી આજ રોજ માંગ કરવામાં આવી છે.
આ નાળું છેલ્લા 2 વર્ષથી ડાયવર્ઝન બનાવવામાં આવે છે, મુખ્ય નાળું પર તરફ જોવામાં નથી આવતું. આમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે અને દર વર્ષે ડાયવર્ઝન બનાવવામાં આવે છે, તે પહેલાં જ વરસાદની અંદર ધોવાઈ જાય છે અને કરોડો રૂપિયા ચાઉ થાય છે. આમાં સામાન્ય પબ્લિકને ઘણી હાલાકી વેઠવી પડે છે. હવે ડાયવર્ઝન જે બનાવ્યું છે એની પર રહીને મોટા વાહનો પસાર થતા હતા, હવે મુખ્ય રોડ બંધ કરી દીધો છે એટલે નાના વાહનો પણ તે ડાયવર્ઝન પર થઈને જ પસાર થાય છે. ઘણા લોકોને ત્યાં હાલાકી વેઠવી પડે છે. હવે મારે સરકારને કહેવાનું એ રહ્યું, તંત્રને કહેવાનું એ રહ્યું કે આની પાછળ કેટલો મોટો ભ્રષ્ટાચાર છે, દર વર્ષે કેટલા રૂપિયા ખવાય છે, એનું તમારે સમિતિ બનાવીને સઘન તપાસ કરવી જોઈએ. આમાં ઘણું મોટું કૌભાંડ નીકળે એવું છે.
મારું નામ સંજય વસાવા, ડહેલી ગામના સ્થાનિક. અમારે વાલિયા-વાડી રોડને જોડતો અહીંયા મુખ્ય માર્ગ આવેલો છે. તો ડહેલી અહીંયા જે પુલ છે એ બહુ જર્જરિત હાલતમાં છે. તો તેના લીધે અહીંયા 2 વર્ષથી પુલનું અવર જવર ઉપર ભારે વાહનનું બંધ કરી દેવામાં આવ્યું છે. તો એની બાજુમાંથી કામચલાઉ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે. તો એ બે ચોમાસામાંથી સતત કેટલી વાર ધોવાઈ ગયું છે અને એને રિપેરિંગ કામ માટે અહીંયા કરોડોમાં ખર્ચો કરવામાં આવે છે ડાયવર્ઝનમાં. જો એ કોઈ ઉપલા અધિકારીઓ ધ્યાન આપે તો એ જ રિપેરિંગના કામમાંથી, ડાયવર્ઝનના સમારકામના પૈસામાંથી આ બ્રિજ બની જાય એવું છે. પણ વારંવાર અહીંયા સ્થાનિકો અને બધા આની રજૂઆત કરવા છતાં પણ આ પુલનું કામ હજુ સુધી ચાલુ કરવામાં આવ્યું નથી.